ભાવનગરમાં સદનસીબે મોટી દુર્ઘટના ટળી. આંબા ચોકમાં નિર્માણાધીન મકાનનો હિસ્સો તૂટી પડ્યો. ત્રણ માળની દુકાન ધરાશાયી થતાં અફરાતફરી. કાટમાળ તળે દબાયેલી મહિલાનું rescue કરાયું. લો બોલો, ભાવનગરમાં ફરી એકવાર મકાન ધરાશાયી થવાની ઘટના બની છે. Bhavnagar આંબા ચોક વિસ્તારમાં નવી બની રહેલી ત્રણ માળની દુકાન ધરાશાયી થઈ હતી, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. Bhavnagar શહેરના આંબાચોક વિસ્તારમાં એક નવનિર્માણાધીન મકાનનો કેટલોક હિસ્સો ધડાકાભેર ધરાશાયી થયો હતો. આ મકાનના કાટમાળમાં એક મહિલાને ઈજા પણ પહોંચી છે, જેને તાત્કાલિક rescue કરીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. તો શું છે સમગ્ર મામલો તે જોઈએ. નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. ભાવનગરમાં આંબાચોક વિસ્તારમાં નવી બની રહેલી ત્રણ માળની દુકાન ધરાશાયી થઈ હતી, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. Bhavnagar શહેરના આંબાચોક વિસ્તારમાં એક નવનિર્માણાધીન મકાનનો કેટલોક હિસ્સો ધડાકાભેર ધરાશાયી થયો હતો. બાપુ મહેતાની શેરીમાં નવી બની રહેલી બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી, જેમાં મહિલા દબાઈ ગઈ હતી. મહિલાને ઈજા પહોંચતા તેને તત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ પણ ખસેડવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ શહેરની ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર મામલે કાર્યવાહી પણ હાથ ધરી હતી.